શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી જ્ઞાન સૌરભ સ્કૂલ રાજકોટના સંચાલક શ્રી પંજાસરા સાહેબ તથા શ્રી હડિયા સાહેબ તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી વિશ્વકર્મા.
શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના કારોબારી સભ્ય શ્રી પ્રકાશભાઈ દુદકિયા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી વિશ્વકર્મા.
ગાંધીધામમાં માર્વેલ પ્રીમિયર લીગનું ભવ્ય આયોજન, જાંગીડ યુવા મંડળ દ્વારા યુવા શક્તિને રમતના માધ્યમથી નવી દિશા. ગાંધીધામ, કચ્છ. જાંગીડ યુવા મંડળ ગાંધીધામ દ્વારા શ્રી વિજયરાજના સક્ષમ નેતૃત્વ હેઠળ તારીખ સત્તર અને અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આદિપુર સ્થિત ગોપાલ સ્ટેડિયમ ખાતે માર્વેલ પ્રીમિયર લીગ નામની ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ બે દિવસીય ક્રિકેટ મહોત્સવમાં સમગ્ર જાંગીડ બ્રાહ્મણ સમાજના યુવાનોમાં અપૂર્વ ઉત્સાહ, એકતા અને રમતગમત પ્રત્યેની લાગણી જોવા મળી હતી. આ સ્પર્ધામાં સમુદાયની કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. ગાંધીધામ તથા આસપાસના વિસ્તારોમાંથી આવેલા યુવાન ખેલાડીઓએ રમતગમતના માધ્યમથી પોતાની પ્રતિભા રજૂ કરી અને સામાજિક એકતા તથા સકારાત્મક સ્પર્ધાની ભાવનાને વધુ મજબૂત બનાવી. આ ટુર્નામેન્ટ માત્ર રમત સુધી સીમિત ન રહી, પરંતુ યુવાનોમાં નેતૃત્વ, શિસ્ત, ટીમવર્ક અને સ્વસ્થ જીવનશૈલી માટે પ્રેરણારૂપ સાબિત થઈ. ભાગ લેનારી ટીમોમાં જાંગીડ ઇલેવન, વિજયલક્ષ્મી એન્ટરપ્રાઇઝીસ, જાંગીડ રોયલ્સ, રોયલ ટચ, શ્રી વિશ્વકર્મા ઇલેવન, ક્યુબા શ્રીજી સેલ્સ, જાંગીડ સુપર ઇલેવન, બોન્ડ ટાઇટ, સુથાર ચેલેન્જર્સ, ચંદન ટ્રેડર્સ, જાંગીડ લાયન્સ, રાઇનો બોન્ડ. ટીમોની જર્સી માટે સીપીએલ પ્લાયવુડ અને સાગા પ્લાયવુડ દ્વારા પ્રાયોજક સહયોગ આપવામાં આવ્યો હતો, જેના કારણે ખેલાડીઓમાં વધુ ઉત્સાહ અને વ્યાવસાયિક માહોલનું સર્જન થયું. માર્વેલ પ્રીમિયર લીગનું મુખ્ય ઉદ્દેશ્ય માત્ર વિજય કે પરાજય ન હતું, પરંતુ સમાજના યુવાનોને એક મંચ પર લાવી પરસ્પર ઓળખાણ, મિત્રતા અને સહકારની ભાવના વિકસાવવાનો હતો. સ્ટેડિયમમાં દર્શકોની મોટી સંખ્યામાં હાજરીથી ખેલાડીઓનું મનોબળ વધ્યું અને દરેક મેચમાં રોમાંચક પળો જોવા મળી. પરિવારજનો, વડીલો તથા યુવાનોની હાજરીએ સમગ્ર વાતાવરણને ઉત્સવમય બનાવ્યું. ટુર્નામેન્ટ દરમિયાન તમામ ટીમોએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું, પરંતુ અંતે ફાઇનલ મુકાબલો ખૂબ જ રોમાંચક રહ્યો. કઠિન સ્પર્ધા બાદ જાંગીડ ઇલેવન વિજેતા ટીમ રહી હતી, જ્યારે સુથાર ચેલેન્જર્સ રનરઅપ ટીમ રહી હતી. વિજેતા ટીમને ટ્રોફી અને મેડલ આપીને સન્માનિત કરવામાં આવી, જ્યારે રનરઅપ ટીમને પણ ઉત્સાહવર્ધક ઇનામો આપી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ખાસ ઇનામો દ્વારા પ્રતિભાને પ્રોત્સાહન. યુવા ખેલાડીઓની વ્યક્તિગત પ્રતિભાને પણ ખાસ ઇનામો દ્વારા સન્માનિત કરવામાં આવી. શ્રેષ્ઠ બોલર તરીકે કાંતિલાલ સુથાર, શ્રેષ્ઠ બેટ્સમેન તરીકે ભરતસિંહ સુથાર, પ્લેયર ઓફ the tournament Nikki Jangid રહ્યા હતા. આ ઇનામો દ્વારા યુવાનોને આગળ વધવા માટે પ્રેરણા મળી અને રમતગમતમાં વધુ મહેનત કરવા માટે ઉત્સાહિત થયા. આ સમગ્ર ટુર્નામેન્ટના સફળ આયોજનમાં દાતાઓ અને સહયોગીઓનો અમૂલ્ય ફાળો રહ્યો.
જમણવારના દાતા તરીકે શ્રી કૈલાશ નાથુલાલજી જાંગીડ તથા શ્રી શાંતિલાલજી એસ જાંગીડ રહ્યા હતા. ટ્રોફી મેડલના દાતા તરીકે શ્રી રાજેન્દ્ર પરસમલજી જાંગીડ, જાસોલ રહ્યા હતા, જ્યારે ક્રિકેટ કિટના દાતા તરીકે શ્રી કાનારામ હરિરામજી જાંગીડ રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન શ્રી ગુરુદત્ત ભગવંતજી જાંગીડે સંભાળ્યું હતું. આ તમામ સહયોગીઓના સહકારથી ટુર્નામેન્ટ વ્યાવસાયિક અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થયું. યુવા નેતૃત્વ અને સંસ્થાની ભૂમિકા. જાંગીડ બ્રાહ્મણ સમાજ સમિતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમને સમાજના તમામ વર્ગોનો ભરપૂર ટેકો મળ્યો. ખાસ કરીને યુવા પ્રમુખ શ્રી દિલીપજી અને તેમની યુવા ટીમે આયોજન, વ્યવસ્થા, સમયપાલન અને ખેલાડીઓની સુવિધાઓ માટે પ્રશંસનીય કામગીરી કરી. આ ટુર્નામેન્ટે સાબિત કર્યું કે યુવા શક્તિ યોગ્ય માર્ગદર્શન અને સહયોગ મળે તો મોટા અને સફળ કાર્યક્રમોનું આયોજન કરી શકે છે. માર્વેલ પ્રીમિયર લીગ માત્ર એક ક્રિકેટ ટુર્નામેન્ટ નહીં, પરંતુ સમાજના યુવાનો માટે એક પ્રેરણાદાયી પ્લેટફોર્મ બન્યું. આ કાર્યક્રમથી પ્રેરિત ભવિષ્યમાં વધુ મોટા સ્તરના રમતગમત, સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવાની પણ યોજના બનાવવામાં આવી રહી છે. યુવાનોમાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવવાનો અને તેમને સકારાત્મક પ્રવૃત્તિઓ સાથે જોડવાનો આ પ્રયાસ સમાજ માટે ગૌરવની બાબત બન્યો છે. સમુદાય વતી સપોર્ટ ગ્રુપ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટને ટેકો આપનારા તમામ સમુદાયના સભ્યો, તમામ સ્પોન્સર ટીમો, સહાયક ભાગીદારો, જાહેરાતકર્તાઓ, તમામ ભાગ લેનારા ખેલાડીઓ તેમજ યુવા પ્રમુખ શ્રી દિલીપજી અને તેમની સમગ્ર યુવા ટીમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવવામાં આવ્યા છે. આ રીતે ગાંધીધામ ખાતે યોજાયેલ માર્વેલ પ્રીમિયર લીગે રમત, એકતા અને યુવા શક્તિનું સુંદર સંયોજન રજૂ કરીને સમાજમાં નવી ઊર્જા અને ઉત્સાહનું સંચાર કર્યું છે. રિપોર્ટ વિજયભાઈ સુથાર.